સુરતના ઉધના વિસ્તારમાં એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. ગેસના સિલિન્ડર ભરીને જઈ રહેલો એક થ્રી વ્હીલર ટેમ્પો ટાયર ફાટવાના કારણે પલટી મારી ગયો હતો. સદનસીબે કોઈ વધારે જાનહાનિ થઈ નથી, પરંતુ ચાલકને ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. મળતી માહિતી પ્રમાણે ઉધના વિસ્તારમાં રહેતા વિનોદભાઈ ટેમ્પો ચલાવી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. આજે વિનોદભાઈ એચપી ગેસના બાટલા ભરીને ઉધના હરિનગર પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે ટેમ્પોમાં પચીસથી વધુ ગેસના સિલિન્ડર ભરેલા હતા. ટેમ્પાની પાછળનું ટાયર અચાનક ફાટી ગયું હતું. ટેમ્પાનું ટાયર અચાનક ફાટવાના કારણે ટેમ્પો ડ્રાઈવર વિનોદભાઈએ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો. ત્યારબાદ બીઆરટીએસની રેલિંગ સાથે ટેમ્પો અથડાયો હતો અને પલટી મારી ગયો હતો. આ અકસ્માતને પગલે આસપાસથી લોકો દોડી આવ્યા હતા. ટેમ્પોની પાછળ આવી રહેલા વાહનોને તાત્કાલિક જ અટકાવી દેવામાં આવ્યા હતા. ગેસના સિલિન્ડર ભરેલા ટેમ્પો હોવાના કારણે ભયનો માહોલ પણ સર્જાયો હતો. આ આખી અકસ્માતની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ અકસ્માતમાં ટેમ્પોના ડ્રાઈવર વિનોદભાઈને માથામાં ઈજા પહોંચી હતી, જેથી તેમને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત અંગે જાણ થતાં ઉધના પોલીસ પણ દોડી આવી હતી અને ટેમ્પાને રોડ સાઈડમાં લઈ ગેસ સિલિન્ડર પણ અલગ કરવામાં આવ્યા હતા. અકસ્માતગ્રસ્ત ટેમ્પામાં પચીસથી વધુ ગેસ સિલિન્ડર હતા. જો કે સદનસીબે કોઈ વધારે જાનહાનિ ન થતા મોટી દુર્ઘટના થતા ટળી ગઈ હતી. Bureau report, S twenty four news, Surat.